જસદણના માંધાતા સોસાયટીમાં 7 કૂતરાનું મૃત મળી આવ્યા હતા, જેથી પશુપ્રેમીઓએ ઘટના સ્થળે દોડી ગયા હતા. વિગત અનુસાર જસદણના ચોટીલા રોડ પર આવેલા સોસાયટીમાં 7 જેટલા કૂતરાઓ આજે મૃત હાલતમાં મળી આવ્યા હતા. પશુપ્રેમીઓએ રોષની લાગણી ફેલાઈ હતી. સોસાયટીના લોકોએ પશુ ડોક્ટરને બોલાવતા પશુ ડોક્ટરે જણાવ્યું હતું કે આ કૂતરાએ ઝેરી પદાર્થ ખાધો છે, જેમાં કૂતરા મરણ પામ્યા છે. સ્થાનિક લોકોએ જસદણ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી હતી કે જેમાં તેને જણાવ્યું હતું કે મોડેલ સ્કૂલની સામે વિસ્તારમાં ચોરી થવાના સતત ભય રહ્યો છે. માંધાતા સોસાયટી મોહનનગરના આ વિસ્તારમાં ચોરી કરવા આવેલા ચોરોને કૂતરાઓને મોતને ઘાટ ઉતાર્યા હોય તેવું લાગી રહ્યું છે. રાત્રિના સમય દરમિયાન અજાણા વ્યક્તિએ જાણે કોઈ આ કૂતરાઓને ભસતા હોય અને કદાચ ચોરોને આ કૂતરાઓથી નડતરરૂપ થયા હોય અને ત્યારે આ વિસ્તારમાં એક હોમગાર્ડ ફાળવવામાં આવે તેવી માંગણી કરી હતી. આ 7 કૂતરાના મોતથી જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી ફેલાઈ ગઈ હતી. વહેલી તકે તપાસ કરવામાં આવે તો સાચી હકીકત બહાર આવે. રિપોર્ટર પિયુષ વાજા, જસદણ.